લે હારું ઘરે બેઠો તો કાલ ભેંસ લાવ્યો તો ડોશીએ વાળો સાફ કરવા મોકલ્યો હો કે વાળો સાફ કરી આવો, આપણા સ્થાન નાખવા થશે. આજ તો એક જ ભેંસ, 50 ભેંસું કરવાની છે આપણા. અહીં આમાં શેઢા, અહીં આમ શેઢા, પોદળા એ પોદળા, પોદળા એ પોદળા. પછી આપણા ફેક્ટરી બનશે ગેસની, અહીંયા લખાશે ડગજી બ્રાન્ડ, ડગજીની કંપની. પણ મારું હારું મારો એક ભાઈ ના રહી જાય. આ નડ્યો, આ વાળો એનો જ છે. આ એના વાળ કરી નાખી, કહી દઈશ કે મેં વાળો કરી નાખ્યો તારી હાથમાં જમીન તો મારા બાપાની. આ માનશે નહીં ને તો એમ કહીશ કે પોર પાડી લઈ જજે, એટલે માની જ જશે. ને કંપનીની સાથે ખાતરનું ઓલું કરવાનું. હા, એની ઉપર લખવાનું ડગજીજીનું ખાતર વાપરો તો તમારા ઘઉં સાફ, તમને આમ કઈ મય દેખાશે જ નહીં, તમારી જમીન કોરી કોરી દેખાશે. હારું વાતું કરે એમ દાડા જતા રહેશે. હમણાં ખાવાનો ટાઈમ થઈ ગઈ છે ને, ઓલો ઝૂકી આવી ગઈ છે, એના કરતા હે ને બાવળિયા સાફ કરી નાખો તો ફટાફટ. કાંટા એવા વાગા. હા, એક ઠેડું કાઢવામાં તો આખો દાડો જતો રહે. તાર શું મારે ઘરે આવવાનું? આમ રાખ.
એ આ સરકારી જમીન ઉપર કોનો કાયદો ચાલે?
શું કર ચલો સાહેબ,
અલે હું સાહેબ હું. એટલે હું સરકારી સાહેબ હું. એ ચશ્મા બસમા વડીલ, આ તો તમે ઉંમરમાં મોટા એટલે માન રાખી રહ્યો. ચશ્મા આપી દો મહેરબાની કરી.
સાસુ
એટલે ઓળખો મને.
વટપડા ગામમાં યાર આપણો.
થોડા જ મોસી નહીં.
એટલે મોસું ભલે ના આવી
આટલી ઉંમર ક્યાં ગાડી મોસી નહીં હતી. શું આ
આયા હું લો, આ વાડો સાફ કરાવી દો આપડા. ઓ પોર પાડી લઈ જજો.
પાડીને હું સરકારી વિભાગમાં આવ્યો હું.
50 ભેંસું કરવાની હે સરકારી વિભાગમાં આયો.
ફોટો પાડી લઉં તમારો અને નાખ દઉં, પોલીસ વાળા આવી જાય.
લે વાટો ના પડે, સાફ કરાવી દો. પોર બે પાડી લઈ જજો,
ના, બે પાડીને
બે પાડીને એક પાડો બસ.
મન પાટના રાખો.
એટલે હજુ એક જ ભેંસ લાવે તો પાર્ટનર છે બનસ.
હા, અને તમારું શું પ્લાનિંગ?
શું તમને કહો બોલો, ઘરે આવવાનું ના
હું શું કહું અને તમારું પ્લાનિંગ શું?
આ વાડો કરવાનો.
હા
આમ આમો સીધો દેખાય એનમાં ડીલા.
હા હા,
અને આ છે તમારું ઘર, મારું ઘર, બાપ દાદા. તમારે આ બાવળિયા કાપીને વાળો કરીને મેં હે ને સાણે સાણ કરવાનું હ.
આ રસ્તો કોના બાપ?
અને પછી હે ને એક કંપની બનાવવાની, ડગજી કંપની વાળા.
કેવી દગજી કમ?
પછી
અલ્યા એમ ના હોય બધું. દગજી is ગોબર મેન is ગંધાતા કંપની ગગજી.
પછી હે ને ખાતર લા બનાવવાનું, એ થેલી ઉપર લખવાનું ડગજીજીનું ખાતર વાપરો તમારે સાપ જ થઈ ગઈ.
હા, બધે તમારું હે ને ખાતર વાપરે ને તો જમીન નું નાશ થઈ જાય.
ચાલ્યો.
તમારું ખાતર હતી હા
હું શું કહું, ત્રણ પાડા લઈ જજો, જે પેન્શન પાડા આવે ને તમારા આપણે આટલું સાફ કરાવજો કરાવજો.
હા, પાડા નહીં, સાફ તો કરાવી દઉં, પણ હું શું કહું, પાર્ટનરમાં રાખવો હોય તો
એટલે આ પાર્ટનર ક્યાં બનાસ તું? આ હમણાં ઓલો મારો ભૈયા છે ને તો તને તો પાર દેશે એમ કરતા મને પાર દેશે એ રહ્યો.
ના.
હાલ
ચિયો ચિયો તમારો ભાઈ બોલાવો તો ખરા.
નહીં.
એ હું શું કહું, કયો તમારો ભાઈ?
હા, એટલે ઓલા જોગીજી નહીં કેતા,
કે ઓલા અટ્ટા પટ્ટા ભાગડી વાળા?
એ હાથમાં લાકડી હોય છે ને રૂપાળી, આપણે લઈ આલી છે.
હવે એવું તે તાર હું શું કહું, આ હે ઠેઠ આમ દેખાય ને, જેટલે લગી તમને નજર પોકે, આમ જેટલે લગી નજર પોકે એટલે લગી બાવરિયા સાફ જ કરાવી નાખો.
હા, હું શું કહું,
હા,
આ હે ત્યાં લગન દેખાય એટલે હું અહીંયા સાફ કરાવવા જઉં બરોબર, ત્યાં આઈને આટલું ને આટલું બીજું દેખાય એટલે અહીં ત્યાં પોકું, એટલે હું આખી દુનિયા જ વટી ગયો અહીં.
છેલ્લે લગી. હા હા હા, તે એમ જ કરજો. એટલે તમારે એને પોકાય ને એટલું તું તાર જેસીબી મેકલાવું, પણ ભાડું તમારે હાલવાનું.
એમ ના કરાય. એટલે આ તને કીધું ને પાડા લઈ જજે.
ભાડું તમારા પાર્ટનરમાં રાખો હોય તો ભાડું હું હાલો.
એટલે બાવડે ના આસકો આવે.
એટલે હમણાં નાખ દેજો હતા કરે વડીલ, માન રાખો ત્યાં લગી. એટલે કાંટા હા પડો
ઉઈ મોય કાચા કાચા બગાડ નહીં ये पे ભાગ મિલતા.
આયમ. એટલે ચશ્મા યાર કોણ કરે.
લે આકડી ગયો.
અલે આ તો ખાલી આપણો હાથ હતો ને એટલે બી જાય, પલ ભળા બી જાય.
ઓય મોય કાંટા કાંટા અડાડ છે, ભાગ મિલતા તો થોડા થોડા પાડા મિલતા, થોડા થોડા પૈસા મિલતા.
આમ જો હું તમને ડેમો બતાવું, આમ કરીને આમ કરીને આમ નાખ દઈ.
अरे तू, अरे ये तुम क्या कर रहे हो, ऐसा नहीं करने का.
હિન્દી આવડે નહીં, હિન્દી બોલવાની. અરે ડોહો પેલો જોગાજી જ ને તમારે ભાઈ.
हमारे होवे हमारा भाई સોગાજી.
હોવે હા, મારો ઈ તો કટ્ટર દુશ્મન છે.
એવું હું શું કહું, આપડે ઘરે ને તલવાર પડી જાવ લી
હોવે તારા હા તમારે દુશ્મની
ના માં ભાઈ.
ભાઈ. અરે ભાઈ ભાઈ મને ત્યાં તમે દુશ્મની જ કરીને બેસી ગયા લાગે કિંમત છે, મને ખબર પડી જઈ. અલ્યા
એટલે આ મરદ નો હાથ છે.
અલ્યા હમણાં
હું શું કહું, ત્યાં ઠેકાણો મારો ને
મત બેઠો અહીંયા તો.
ક્યાં મદ, એ મદ નહીં, એ વખતાનું ઓલું હોય જ્યાં એ કોઈ ઠેકાણો તાણે આવડો મારે ને અને જે માગે ને એને મળે જ તે. હું શું કહું, હું આમ જ પૂજા ને એટલે આ રહ્યો ઠેકાણો જો,
અલા બધું મારે હોજવાળું નહીં ભાઈ.
એટલે આ રહેવા દો, મારે નહીં મારવો.
હાલો મારો, હું આમ જઈને આવું.
હું આમ જઈને આવું, તમે મારો.
ના, તમે મારી ઈચ્છા પૂરી થઈ ગઈ.
મારો મારી ઈચ્છા લાવો માતો
લાવો મારો, મારું નકા
મારો.
વાળા સાફ નહીં કરવા દેતા. મલ હારું તું ભા બે બે ના જો તને બીવડાવ તો એને કઈડી લેવાનું.
એ દગજીજી, તમે હમું કરજો, હું આવું. ઓલા શું કેવાય, અટ્ટા પટ્ટા ભાગડી વાળા ડોહા જોડે જતા આવું.
જોગા જોડે જ લઈ જતો ને,
ના ના, ઓલા અટ્ટા પટ્ટા વાળા ભાગડી વાળા.
એને કહેતો રે કે આ હે હોવા તમાર ભાઈ
એટલે હું અહીંયા નહીં જતો પડો.
હોવા, નકર મધ ઉડાડી.
આવા ના આવા કેટલા ભર્યા, આવા જઈને હલાડા કરવું અને બકવાડું બે ભાઈ.
મારો બેટો લાય ને ઘરે ખાવા જતો તો હમણાં અહીંયા આટો જ માર લેવા દે મને. અપ્પા મોટર ચાલુ હો કે નહીં? હા, મારી બેટી ચાર પાઇપો ચાલુ હ અને બીજી બધી તો બંધ પડી હે. આ મારો બેટો છોકરા હાટો સ્વિમિંગ પુલ બનાવ્યો હે મોટો ઉદાન, પણ મારું બેટું પણ પાણી જ નહીં ભરાતો, શું કરવાનું? આમ તો હાલીનો શણગાર બાવરિયા હે, આ બોયડી હે, બધો એનો શણગાર. પણ મારો બેટો આમ તો ખરા શી ખબર શું થયું હશે આ પાઇપમાં? મારો બેટો આ સ્વિમિંગ પુલમાં છે પેલું શું કે લીકેજ બીકેજ તો નહીં થઈ ગયું ને? મારે કાલ વૈજ્ઞાનિક બોલાવવો પડશે. એક તો વૈજ્ઞાનિકમાં તે 5 લાખનો ખર્ચો થઈ જાય આ છોકરાઓમાં છોકરાઓમાં, અને આ સ્વિમિંગ પુલમાં હું ચેદું પાણી ભરું પણ ભરાતું જ નહીં ને. અને આ રે મેં 1 કરોડનો બનાવ્યો હો, અને આમાં તો પાણી તો ફૂલે ફૂલ, અને આમાં તો શી ખબર શું થયું હોય, લીકેજ જ થઈ ગયું લાગે મને, એવું લાગે હ, એમ એવું થાય. એટલે મારું બેટું આ 1 કરોડનો સ્વિમિંગ પુલ બનાવ્યો હ, તો મેં આરે શું કરવા બનાવ્યો હ? એક તો બધું આમાં છોકરાઓમાં મારી 50 વીઘા જમીને ખોઈ ગઈ, અને એક તો આના રહ્યું ને આમાં શું કરવાનું ખબર, લીકેજ થઈ ગયું અને આમાં કશું વૈજ્ઞાનિક બોલાવો નહીં, ખોટો 50 લાખનો ખર્ચો થાય એમ કરતા આને આપી જ દેવું હોય, મરી જાય તો આપણે કશું નહીં અમુક કરાવું, એમ કરતા આર્યો હોય એ બરાબર હે, આને તો ઉપાડીને મેલવાનો હે. ઓવો આ ખોટો રે પછી એમને ખબર પડે ને કે ખર્ચા કેટલા થાય, આ પૈસા છે તે કમાય હે. ખાલી એમને કહેવાય કે લ્યો અલ્યા હો 500 રૂપિયા કમાઈ લાવો છે, 5 દાડા કરે 500 રૂપિયા કમાવામાં તો. અને આજકાલના છોકરા તો ડોહા થઈ જાય એટલે હેડો સીધા આશ્રમમાં. આમને તો એવું જ કામ હોય સીધું. આમાં પમદી રહ્યું ને આ પાઇપ ના બાઇપ બધું કઢાઈ દેવું હ, આમ જ નાખ દેવાનું હોય સીધું. અને રે ને વૈજ્ઞાનિક કોકને કહેવાનું કે તમારે સ્વિમિંગ પુલ લેવો, શિવલિંગ પુલ, તો એમને હા પાડે તો આપ દેવાનો 5 લાખમાં, એટલે આ 10 લાખમાં આપી દેવાનો હોય. ઓવે લેવું હોય એટલે લઈ જાય. આ આપણે રાખવાનો 1 કરોડ વાળો. આમાં તો સારું બધું પાણી રેત તે, અને આમાં તો કશું પાણી જ નહીં રહેતું. આમાં બધું પડતું મેક દેવા દે, આમાં મને મારા વાળે જવા દે. આ બધું તો પછી કોન્ટેક્ટ કરી નાખવાનો. એટલે આ હારું સ્વિમિંગ પુલ તો વેચી જ નાખવાનું છે. આમાં લાય તને હું મારા વાળે દઉં. હા, એક તો થાકી જવા હે, પૈસા છે તે કમાય, છોકરાઓ નથી એક તો ખબર નહીં પડતી. હા, એમને તો ખાલી ડોહા થયા. હેલો ભાઈ આશ્રમમાં.
અલ્યા જોગાજી, હું તમારી જોડે આવતો.
હવ ચમ શું કામ પડ્યું અમારું?
અલ્યા થોડુંક કામ હતું.
શું કામ હતું?
તો તમારી ભાઈ ડગજી હે?
તમારે કામ જ છે ને.
ઓ
હેલો પેલા 10 લાખના શિવલિંગ પુલ ઉપર બેસી. હેલો 10 લાખ નું શિવલિંગ પુલ.
કેવું?
હેલો
અલ્યા વડો સ્વિમિંગ પુલ કહેવાય.
હા, શિવલિંગ પુલ લ્યો.
અલ્યા બોલતા જ નહીં આવડતું હજી તમને.
કેમ નહીં હાલતું?
સ્વિમિંગ પુલ.
બેહો,
હા બોલો.
આપણા સ્વિમિંગ પુલ વેચવાનું
શીખવાનો આને શું આવ 5 રૂપિયા આવે.
5 રૂપિયા શું 50 લાખ આવે? અલ્યા 5 લાખ, 5 લાખ નહીં 10 લાખ આવવાનું. બોલ હો
તમારો સીધી કરાયો ખાતે.
ચેદુ ન કરાય.
આ સ્વિમિંગ પુલ હે કે ડેમ?
તો નવો નવો જ બનાવ્યો હું
સ્વિમિંગ પુલ હે કે ડેમ બનાવ્યો?
સ્વિમિંગ પુલ.
અલે આ ભડો કોઈ તો કે
આમાં જો ખરા માછલા કેટલા આવ્યા?
કેટલી ઉંમર કાઢી
180.
નરી ફેંકતા તો આવડે મોટી મોટી.
અમે તો ફેંકવી. આ તમે કામનું નામ કહો ને પછી મારા વાડે જવું હોય, બધું કામ કરવાનું હોય.
તાણે હા એ વાળાની જ વાત કરવાની છે, વાળાની જ વાત કરવાની છે.
તમે થોડા નહીં અમે વાળાની વાત કયો કયો?
હોવે. બોલો તમારો ભાઈ ડગજી શું કહેતો હતો કે આહે આમ નજર પોકણ, નજર હી નજર પોકણ એટલું બધું મારે જ લઈ લેવું, જોગાના આટલો કટકોય નહીં
હા, શું કહેતો હતો? હા, ઈ ડગજી કહેતો તો
કે આમ નજર પોકત આમ લઈ લઉં. અને આ તમારા છે ને એ પડાય દોહાના પતાઈ જ દઉં એમ કહેતો.
બતાઈ દેવાની વાત કરતો તો.
આ મને હું ગયો ને તો મને કે આ કામ કરાય તને બે પાડી અને એક ભેંસ આપી.
એને તો તણ ફટકા અમારા ભમાઈ દઈશ.
અને પાવ શું કે કંપની બનાવી કે
શું કે કિની?
સાણની ભેંસો લાવી.
હા, એ વાત
ઓવો આ જ બનાવવાનું કે આ બધું બુરાન કરી દેવાનું ને કે આપણે બધે ઓવો
મારી વાળનું તે તો જ્યાં પાડી દેવાના.
અને આ બધું કે આ બધું માટે પુરાણ કરીને મારે આ સાણની કંપની કરવાની.
હા, તો આપી તો પાડી દેવાના.
હા હા
હેલો
અને મારું નામ ના હાલતા હો.
હા, તમને તમારું નામ ના આવે.
હું જાઉં હું જાઉં હો ને.
તમે દો આ દો તે ડગજી મારો હિસાબ કહેતો તો આજ પાડી દેવાનો છે તને. લે તાણ તું ભલે મારો ભાઈ હોય પણ પાળવાનો એટલે તને પાળવાનો જ છે.
આ તો ડગજી તું જો, આ ધોકા હે 50,000 ના ધોકા હે, તારા ટાંટિયા ભાગી નાખવાના હે. જે તાન તું ભલે મારો ભાઈ રહ્યો, પણ ખેતરમાં એટલે ભાઈ નહીં, ઈ તો ઘરે ભાઈ ગણાય હતા, ખેતરમાં નહીં ગણાય. ખેતરમાં તો મારો દુશ્મન, કટ્ટો દુશ્મન હે મારો. આ જ્યો તું હે ક્યાં ગયો? આ રહ્યો.
આવ જોગા ભાઈ.
નહીં મારો રામ કરવા
અલ્યા શું થયું પણ? ઠંડા પડો, ઠંડા પડો.
નહીં, ઠંડુ પડું.
અલ્યા શું થયું પણ?
તમે અહીંયા કંપની બનાવવાની વાત કરો અને મારો વાળો વેચવાનો અને મને મારવાનો. આ તમે જ્યાં
કોણે કીધું આવું?
હોય નહીં
તો શું ઓલો ભુવાજી હો?
હોય,
મારા દુશ્મન વાળો મને હાલ દે, તને એક પોટ પાડી આલીશ.
મારા પાડીનું નહીં લેવું, પાડો નહીં,
તો પાડો લઈ જા, તો પેસ લઈ જા,
મારે કશું જ નહીં લેવું.
તો એક ટ્રેક્ટર સાણ લઈ જા.
અલે નહીં લેવું, તને કહું
અરે બાર બોલ ના મિલી, તું બોલો શાંતિ બોલો.
મને કે
લે લ્યો, શાંતિ બોલો.
માર ખાઈશ ડગજી. ઈ તો કરે તું ભાઈ, પણ ખેતરમાં નહીં એટલે નહીં. વાળો લેતો પેલા તું હો વાર વિચારી લેજે. તું ધોકો લાયો ને ઈ ધોકા બે બે ટાંટિયા વસૂલ નાખી, હું ભાગી નાખીશ.
300 દાન વિચાર્યું, 300 દાન
તું પેલા આ બધું આય બાર ગાંટાની બાર આય.
નહીં માના કા તો કાઢો.
તું જો હાથ
અલ્યા મારા એ ભાઈ હું તારો, અલ્યા ભાઈ થા ઉપર તને.
આલે. હા ભલે ભાઈ થાય, આ તો મારો ખેતરમાં કટ્ટો દુશ્મન. ઈ તો તું ઘરે હશે ભાઈ, પણ અહીંયા નહીં. આલે
અલ્યા એ બાપુ વાગ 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 તું
આલે અલે અલે લે આલે ચલ આબરૂ પણ.
વાગ. જોઈ લે, પાડતી હતી ને તારી આબરૂ પાડતી હતી.
હા તું જો આના ઘડી સાઈડમાં, તું એ સાઈડમાં રે.
આ તો ન્યો, એ આ તું જો, તું જો આજ તું ન્યો આમ નો ઓલા એ આમ કોખા બાપ, કોખા બાપ, કોખા.
બોલતું શીખ, બોલતું. ક્યાં અલ્યા આ લે તું આ આ તારા મોટા ભાઈના માર્યો. બહુ મોટી ભૂલ, બહુ
અલ્યા આ ના મરે લ્યા. મેલ દે, કાપી નાખો.
એ
અભી હાલ મારા લુગડા ધો.
એટલે લો દે. એ આગલા ભાગ્યા લે. લે આગલા ભાગ્યા.
અભી હાલ મારા લુગડા ધો,
અલે નખલા નહીં તો ભાઈ
આગલા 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 શાંતિ રાખ.
લુગડા ધો.
રૂગડા તોડે દઉં.
લુગડા જો.
જોગાજી જોગાજી. અરે શાંતિ રાખ લે, એટલે આપણે એક ટોકે વાતો થઈ ગઈ તું એ તે.
હા,
એ એ બે પાડા શાંતિ રાખો. અરે આખલા પેલા કે નાખ લ્યો. અરે આ જોગાજી તમને તો હારા બદલા ધુડિયા લાગ્યો હતો.
અલે
કઈ વાંધો નહીં.
બહુ માર્યો.
શું વાત?
સાઈડમાં
લે મારા ઓલે રાખે.
અલે રેવો ના લે બાપા, હું લઈ લઉં, હું લઈ લઉં. નાડો બાપા, નાડો જોગી બાપા, જોગી બાપા. અરે નાખે ને ભલો આવું હરકેલું લઈને આવો તે.
મારો
લે નાખજો.
નાખ
યા મરી ગયું
કોઈ નાખજો ને. એ આ મૂર્ખાએ આલ્યું હશે. એટલે એવું નહીં, હું તો સમાધાન કરાવવા આવ્યો.
એ મારવાડમાં શું લેવા નાખ્યું?
એટલે રેવ ના, એ તમે શાંતિ
પાડ દે બરોબર નાખી દો.
તો ચો થઈ મરી.
રાખો. એટલે શાંતિ રાખો. શું વાત ભાગ્યા? શું વાત હતી તમે?
આ વાળો મારો નહીં, એમનો તે મેં લઈ લીધો.
શું આવી કાંઈ નહીં.
અરે
એટલે આને બોલો જોગીજી નું વાળો.
એટલે એના કીધું મેં કીધું પોર પાડી લઈ જઈએ.
અરે પણ આખી ભેંસ ભેંસ. એટલે
ના ભેંસ.
આખો પાડો.
અરે આવો હું તમે મનાયેલું ગો પોર આવતા તમે હે ને બે પ્યાસું લઈ લો.
હા
બે પ્યાસું વીએલી એટલે બે બે પાડીને બે બે પ્યાસું બરોબર.
હમ
અને પછી ઈ ચાર થઈ, એક એક બે વરની એક વરની થાય બરોબર.
હમ
પછી ત્યાં લાગી ઓલી પ્યાસું જાય અને આ પ્યાસું જાય. તમારે મને ખાતરનું ઠેકાણું પાડી દઈશ.
બસ.
ગેસ તો એનો ગેસ બને બરોબર.
હા,
એટલે બે પ્યાસ એ સમાધાન.
એ વાતું ફાતું નહીં કરવાની.
એક મિનિટ.
એને પ્યાસું લઈ લો બે બરોબર.
હા, બે ભેંસો લઈ લો.
પછી એનો પોરાને જોગાજી નામની બ્રાન્ડ કે શું કે જોગીજી ખાતરવાળા, જોગીજી ગેસ સિલિન્ડરવાળા, આવું નામ હલાવી દઉં.
બરાબર.
એ આ લઈ લે તારું.
છે
અરે ચાલો હું તમને શું કહું જોગીજી, આમને બે પોર હતો ભેંસો હાલવાની
બોલો,
બે પોર પોર જ તે પોર સિવાય આલીશ નહીં.
પોર ના.
ત્રણ.
અત્યારે જે તારીખ થઈ રહ્યો છો આજ થઈ એ આપણે પેલા
આને છે ખબર પોર ડોહો મરી જઈશ.
દરજીજી આજ થઈ 20/2/2026.
હા
તમારા ઓળખેલા 20/2/2027 માલવાની આમના ભેંસ.
બે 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 27
હા, અને આજ શું વાર થયો? શુક્રવાર થયો બરોબર. યાદ રાખજો જોગી છે મને યાદ આવે બરોબર.
યાદ રાખી લેજો.
બે ભેંસ અને વિયેલી બે પાડી હોવી જોઈએ એની હારે, અને બે ભેંસ બરોબર.
અને બે પાડા.
હા,
બે પાડા ને બે ભેંસ ને બે પાડી. આ તમારું હાલ લેજો.
પાડી
તો કેટલા છે?
ચાર જ થાય.
ચાર.
આ સમાધાન થઈ ગયું એટલે હવે માની ગયા જોગીજી આપણા બરોબર. બાદશો ને અને આ વાળો આજથી આહેન માટી તો સામે દેખાય એટલે તમારું, અને આહેન માટી સામે દેખાય એટલે તમારું. આ જોગીજીનો પગે નહીં
થઈ ગયું મારું, થઈ ગયું. આ થઈ ગયું ને ન્યા
સાફ થઈ ગયું. રે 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 હવે જોગીજી તમે જતા રહો.
માર જમીનમાં નહીં નેકળ.
બસ બસ જતા રહો. તમાર અલે આ તમારો ટોકો રહી ગયો તો.
પગ પગ મેલતો નહીં ના કે તારો શિવલિંગ પુલમાં આવીને મારીશ.
તું
શિવલિંગ પુલમાં આવીને મારીશ.
અરે જાઓ જાઓ જોગીજી. એટલે શિવલિંગ કુલ એક વાર કાઢી પડો.
મારા જમીન ઉપર પગ ના મેલતો.
એટલે આ જોગીજી જાઓ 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 હવે જાઓ. સારું શું કહું તાણ હવે તમે આ બધું હમું કરી નાખો. હવે તમને બધું ખાલી બે ભેંસું શું જાય પડો એ ખાલી 70-70 હજાર રૂપિયાની ભેંસું આવે અત્યારે.
હવે ખાવા જવું પા.
કેટલા નહીં આવે?
2-2 લાખનું
2-2 લાખની બની નહીં લાવવાની હે? પછી મોટા મોટા ઝાંગડાવાળી એટલે અલા માથાવાળી.
માથા એક માથું તો 70 કિલોનું હોવું જોઈએ. તમે જાઓ અને તમે કચિયા ગામના?
સારું હેડો. હા હું ક્યાં ગામનો હતો? હું પાટણનો. હું પાટણનો.
હા જાઓ જાઓ જાઓ.
બરોબર પાટણ આ ભમરી ના કહી દો.
એ તો મારું હેવાલું એમને મેં ચારનું કીધું. મેં કીધું તમારા કોક અજાણ્યું આવે એટલે.
સારું હેડો એનો ભણો આમ કાર્ય તમે જાવ ને.
હા હાલો કરો હાલો.